નમસ્કાર ખેડૂત મિત્રો, હું પલાણી જયંતિ રામસાઈડ ક્રોપ સાયન્સ વતી આપ સબ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે અત્યારે પાંચ દ્વારકા ગામની અંદર મકબુલભાઈ જે ફાર્મર છે એમની મરચીના ફિલ્ડ ઉપર આવેલા છીએ, બરોબર. રોડ ટચ કાંઠાની વાડી છે અને વાડીમાં અંદર કરતા જ જે મરચી છે, બરોબર, એમાં મરચીની અંદર જે 6 દિવસ પહેલાં જે કન્ડિશન હતી અને 6 દિવસમાં રામસાઈડના જે લિક્વિડ ફર્ટિલાઇઝરનો જે એમને ઉપયોગ કરેલો અને 6 દિવસમાં જે ચમત્કાર થયો છે એમાં મરચીની અંદર, એ આપણે વધારે અમે નહીં બોલતા, આપણે ખેડૂત પાસેથી જ સાંભળશું કે એમને શું 6 દિવસમાં ફેરફાર જોયા. તો પહેલાં આપણું નામ અને નંબર બોલજો.
મારું નામ મકબૂલ બાદી છે. મારો મોબાઈલ નંબર 9601447225. હવે મેં 6 દી પહેલાં વિજોમેક્સ અને વિસાગ્રો બંનેનો છંટકાવ કરેલો અને 6 દીમાં જે મારે મરચી હતી ને એ પૂરેપૂરી પીળાશ પડી ગઈ હતી અને વિકાસ સાવ ન હતો. એટલે ટૂંકમાં વિકાસ નામનું કોઈ ચીજ નથી.
બરોબર, એટલે આ ભાગમાં પાણી ભરાઈને મરચી બેસી ગઈ.
એટલે પાણી ભરાણું હતું એટલે મરચીમાં ઠામુકો વિકાસ નતો અને પીળી પડી ગઈ હતી અને મરચી બેસી ગઈ હતી.
બરોબર,
હવે 6 દી મોરજી મેં છંટકાવ કર્યો અને એમાંથી મને ત્રીજે જ દિવસે મને રિઝલ્ટ દેખાઈ ગયું હતું. આજે 6 દિવસ થયા છે, પૂરેપૂરી મરચી એકદમ લાઇટમાં આવી ગઈ છે અને કમ્પ્લીટ.
ઓકે. ટૂંકમાં પહેલાં જે આ મરચીનો ઘેરો હતો, આ ખૂણો અને સામે જે સારી મરચી હતી બધી એક હારે થઈ ગઈ, બરોબર. આપણે ખેડૂત પાસેથી તો વાત સાંભળી, પણ હવે એમના જે સાથી મિત્ર જે એમના પાડોશી છે, બરોબર, એ પણ અવારનવાર આ મરચી જોતા, એટલે એમને પણ આપણે કહીએ કે ભાઈ તમને આમાં 6 દિવસમાં શું ફેરફાર લાગ્યો?
એટલે સાહેબ, એમાં એમ હતું કે આ ઘેરો જે આટલાની અંદરમાં હતો એ બહુ પીડાશ હતી, પણ તમારી પ્રોડક્ટ વાપર્યા પછી બહુ સુપર રિઝલ્ટ મળી ગયું અને વિકાસનું બહુ સારું મળી ગયું એમ.
બરોબર,
છોડ બહુ તંદુરસ્ત એકદમ બની ગયું.
એટલે 6 દિવસમાં ટૂંકમાં જે સારી મરચી હતી ને બે.
6 દિવસમાં બહુ રિકવરી સુપર આવી ગઈ એમ.
બે અત્યારે
નકર મરચી આવું બે ગઈ હતી, એની જગ્યાએ બહુ સુપર નીકળી એમ.
ઓકે ઓકે, તો આમાં તમે તમારા ગામના સાથી મિત્રો જે છે, જે મરચીનું વાવેતર કરે છે, બરોબર, એ લોકોને તમે શું ભલામણ કરી શકો?
ભલામણ તો મારી એવી છે કે તમે જરૂરથી ઉપયોગ કરો.
ઓકે, હવે વધારે નહીં કહેતા, દરેક ખેડૂત મિત્રોને જણાવવા માગું છું કે રામસાઈડ કંપનીનું આ એક પ્રકારનું બલ્ક ફર્ટિલાઇઝરમાં જે આવિષ્કાર કહી શકાય, બરોબર. એમાં લિક્વિડ ફર્ટિલાઇઝરમાં ડીએપીનું ડાયરેક્ટ રિપ્લેસમેન્ટ અને વિસોગ્રો જે છે એ આપણે યુરિયા અત્યારે મળતું નથી તો યુરિયાનું ડાયરેક્ટ રિપ્લેસમેન્ટ છે, જે નાઇટ્રોજન ત્રણેય ફોર્મમાં આપી દીધું, એનો જ અહીં કણે ડેમો કરેલો છે, જે જોવાથી 6 દિવસમાં અને અત્યારમાં જે સારી મરચી હતી અને જે ખરાબ મરચી હતી બધી એક પ્લોટ એક સાથે થઈ ગયો છે. Okay, thank you.